વિદ્યાનું મંદિર એટલે કે શાળા, પરંતુ મોટાભાગની શાળામાં ક્યાંય વિદ્યાનું મંદિર જોવા નથી મળતું અને એટલા માટે મા સરસ્વતીનું મંદિર પણ ક્યાંય નથી હોતું. અને જ્યારે અમીરગઢની વાત કરીએ તો અમીરગઢ તાલુકાના કાકાવાડા ગામની પ્રાથમિક શાળામાં ગામ લોકોના સહયોગથી વિદ્યાની દેવી મા સરસ્વતીની સ્થાપના વિધિવત રીતે કરવામાં આવી હતી. અમીરગઢ તાલુકામાં કાકાવાડા ગામની ખાસ પ્રાથમિક શાળામાં સરકાર દ્વારા નવીન ઓરડાઓ બનાવવામાં આવ્યા હતા અને ત્યારે ગામના લોકોના સહયોગ તેમજ શાળા પરિવાર દ્વારા શાળામાં વિદ્યાની દેવી તરીકે ઓળખાતા મા સરસ્વતીની મૂર્તિની સ્થાપના વિધિવત રીતે કરવામાં આવી. ભાદરવી સુદ નોમના દિવસે બાળાઓ દ્વારા અબિલ ગુલાલ ઉડાડતા તેમજ ડીજેના તાલે નાચતા ગાજતા ગામમાં કે ગામના માર્ગો પર કળશ યાત્રા નીકાળવામાં આવી હતી અને ત્યારબાદ પંડિત દ્વારા મંત્રોચ્ચાર સાથે મૂર્તિની સ્થાપના વિધિવત રીતે કરાઈ હતી.
આજ રોજ કાકવાડા પ્રાથમિક શાળા, તાલુકો અમીરગઢ, જિલ્લો બનાસકાંઠાની અંદર અમારા કાકવાડા પ્રાથમિક શાળામાં નવીન રૂમનું ઉદ્ઘાટન નિમિત્તે અને એની અંદર સરસ્વતી માતાની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ પણ સાથે સાથે રાખવામાં આવે છે અને સમગ્ર સ્ટાફને આખું ગામ એક ઉત્સાહમય વાતાવરણમાં સરસ્વતી માતાની ઉપાસના માટે બધા અહીંયા ઉપસ્થિત છે અને ખૂબ ધામધૂમથી એનો ઉત્સવ ઉજવવામાં આવી રહ્યો છે.